ઈદ છે ને આજે, ઈદ. હાલો હવે નાસ્તો
બગીચામાં જઈએ એવી
પેલા બગીચામાં જઈ આવી, આટો મારી આવી. કંઈક મસ્ત વાતાવરણ છે.
એક દોઢ દોઢ વાગી જાય.
પવન કેવો સરસ છે, જો પવન કેવો છે, ત્યાં ભીનું હોય છે. આ તારું
નથી
આજ ધોકાવી નાખવી કે આજનો ધોકાવાય?
કોણ જાણે હવે મેં મુદાને કીધું કઈ
આ બધું વાઢવું પડે એમ છે. જે છે આ ખડ તો જો છે,
તો
આ શાકભાજી નીંદવું પડે એમ છે. હવે સવારની મોટર ઓટોમાં ચાલુ થઈ ગઈ છે. આમાંય સરસ કોરા, નીચેનું કાપી નાખવાનું છે. આ માં સરસ આવ્યું છે પાંદડું.
આમાં એવું કે પાણી બહુ પાયું એટલે છે પાણી
હે હા, એને પાણી જોઈએ. આ દેશી આંબો છે, સરસ થાય.
દેશી છે,
હા, એ એટલે નહીં નહીં, એ આખું કે ગમે અડબાવ છે.
હાફૂસ નથી ને પરે. હમ
ઓલી નીચેની કલમ છે, ઉપલો આંબો છે. ખાખડી વીણીતી આવ્યા હે, જો આ પડી લઈ લે. આ કાચી. હા જો, આને હવે અંદર મૂકી દેવું. જો આમાં જો લીંબુ જો કેવા આવ્યા છે છે આમાં દેખાય છે. ઓલી લીંબુડી છે બીજી, એમાં એટલા લીંબુ છે, દુનિયાના લીંબુ છે આમાં.
હા,
કેવડા થઈ ગયા જો. ભગવાનને એક ચડાવી દેવાનું.
કેવડો મોટો છે. પરે રાત પાછા જો ઓલા કાગદી લીંબુ છે.
કઈ લીંબુ, કયા લીંબુ છે?
કાગદી કાગદી જ્યાં વાણી વાળા હોય ને સૌથી ઊંચી જાત આ લીંબુની.
હા, લીંબુમાં ખટાશ ને રસ બે, રસની દ્રષ્ટિએ ખટાશ બધું.
બધું આ રસ અને સાઈઝ એ મોટી આની.
વાહ ભાઈ, હા, ગીરની કેસર કેરી હો. હાલો, ક્યાં આવી કેરી? ડાળમાં આવી છે ને, આવું એને કાંઈ નડતું નથી. આ વાયર છે ને હોય છે.
કોણ જાણે.
હાલ,
પાછળ એમ છે પપ્પા થોડી દેખાતી
આવી કેરી તો ભરવી જોઈએ.
હમ.
ફરતી જારી મસ્ત થઈ ગઈ. આમાંથી હવે ક્યાંય હાવ જ આવી ન શકે, ન આવી શકે દીપડો.
આપણે ખાસ તો ઓલા વાડોલિયામાં એક દી થાય એવું છે કા.
ઓઠા દુનિયાનો આ ગ્રોથ ઓલો કાપીએ ને, પ્રુનિંગ કરીએ ને જયશ્રી, એટલે ઉપરથી જ આજુ કાપવું પડે. જો ઓલે ડાયરું આમ કાપી નાખવી પડે, આ ડાયરું અહીંથી આમ કાપવી પડે, અને કાપવું અઘરું.
હમ.
સમજાણું? હેઠેથી કાપવી તો હજી તમે કાપી શકો, આ કાપવું બહુ અઘરું. એટલે ખુલ્લું છે અહીંયા તો કેરું કેવી છે, કલમ સારી ખુલ્લું છે અહીંયા પાછી કેરી આવવી જોઈએ, કેરી પાછી એટલી નથી થઈ ગઈ.
કેરી નથી જો આમ એક સુંદર.
મિત્રો, હવે બગીચામાં છે ને ફરતી બાર ફૂટની જાળી છે, ત્રણ ફૂટની વંડી છે, ત્રણ ફૂટની વંડીની ઉપર આઠ ફૂટની જાળી, એટલે ડેલો પેક થઈ ગયો છે. જો આમાં કોઈને આવવું હોય ને તો એ વિચાર કરવો પડે. જો અહીં લોક લાગી જાય એટલે પૂરું, પછી અહીંયા આવી ન શકાય. ત્યાં લોક લાગી જાય એટલે પૂરું, આમાં ક્યાંયથી પછી ખેતરમાં આવી શકાય નહીં. આવું પેક ખેતર બની ગયું છે. પણ મોટી ખોટ એ છે કે બગીચા હવે આવતા બંધ થયા છે. કોક કોક ઝાડવા આવ્યા છે, આવા ઝાડવા કોક કોક ઝાડવામાં આવી કેરી આવી છે. ફરી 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 કેરી.
વાહ ભાઈ વાહ, હું અસલમ, તમે હવારમાં આવી ગયા ને એ અમને કઈ ખબર પડી.
હા, એ ઈદ મુબારક.
આ કે કઈક અવાજ આવતો હતો, હું કહું જોવાય ને.
હું કહું મને હું એવો અવાજ આવ્યો.
મેં અવાજે હોત મારે, બે
આવ આવ આવ
હા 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 હા.
હોરન મારે, અવાજ માર્યો, આને ફોન કર્યો એટલે હું કદાચ ને હું કહું
આવો આવો આવો, ઈદ મુબારક, ઈદ મુબારક.
આવ આવ, કેમ છો ભાઈ?
તમે મારાથી મોટા કે નાના?
ઈદ મુબારક, ઈદ મુબારક,
હું મોટી છું હો.
હા તો લાવો, હાથ લાવો.
હાલો હાલો, ઈદ મુબારક, ઈદ મુબારક.
ઈદ મુબારક ભાઈ.
સલામ સલામત.
સલામત સલામત.
શું છે?
શું છે અસલમ?
બસ અલહમદુલિલ્લાહ.
હાલા,
સલામત સલામત.
બસ જરાય રોકાવું નથી હો.
અરે હાલે પાંચ પાંચ દસ
અરે
અરે એમ હાલે.
મિનિટ, એમ થોડું હાલે હા, એવું છે.
વાહ, નહીં ગામમાં ઓલું હારતમાં છે ને, તો ઓલામાં રહેવું જોશે ત્યાં.
હા, એમ. હમ હા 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 હા, જય શ્રી જો
ગામને ટૂંકમાં શું છે, સમૂહ બધીને જમવાનું કરે દર વર્ષે, એને ઘેરે જમવાનું એટલે એ હવે કદાચ ને કોઈ સાંજે મોડે આવે ને તો હા,
હુતા તા બહુ હુતા તા બધાય.
ઈ તો બધા
એટલે આને કહે એટલે હવે પેલા
અમે રાતે આવ્યા, વાંથી આવ્યા, લગભગ દોઢ બે વાગ્યા તો હુતા
ઈદમાં નહોતી, હું હતી.
હા
નહીં, એક વાગ્યા આવ્યા. પછી એક અધૂરું પિક્ચર હતું ગીઝની ગઝની કઈ, એ અધૂરું પિક્ચર જોયું.
હા છે.
જયશ્રી, તો ફટાફટ ચા બનાવી દે.
હાલો, મૂકી જ દીધી છે. તમારે કેમ બહુ ઉતાવળ?
અરે આ ઓલું જમવાનું હોય ને અત્યારે, કોઈને જમવાનું જવાનું, કોઈને બનાવવાનું નહીં.
ઈદ મુબારક.
હજી અમે અહીંયા ઉઠી.
ગાલી ગલોચ નહીં દેવાની કયો, ધ્યાન રાખવાની કે અમે આઠ દસ જણા આવીએ કે બે હાવજ.
હા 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 હા
હવે એક એક બાપા ગાડી બોલે હાવજને ગાલી દીધી ને હાવજ એને જ પકડવા થોડે.
હા હા, ગાયર બોલ્યા તોય.
હા, એને જ, એ જેને ગાલી દીધી હતી ને એને જ પકડવા થોડે.
વાહ વાહ.
પછી બધી માફા માફી માંગી ને હાથે પગે લાગે ને તરત હાવજ હાલતો થઈ ગયો.
હા, થાય છે, થાય થાય. અમે છે ને અસલમ, એકવાર ગયા તા વાડલા, આમ નીકળ્યા તો એ વાડલાના એક ભૂરા બાપા હતા. એટલે ભૂરા બાપા જ નહીં, ભૂરા ભાઈ. એ અમે આમ જાતા હતા ને એટલે હાવજ ભૂરાભાઈ આમ, એટલે હું એને ભેગો આમ જાતો હતો એની વાડીએ, તો હાવજ ઊભા અને આમ હાયલા જતા તો ઊભા રહી ગયા ને, હા હા કરવા માંડ્યા ઓલા ભાઈ હમ, ભૂરાભાઈ અમે. એટલે મને કે હાલો હાલો સાહેબ, કે જોવાઈ ગયા ને? હું કહું હા, મસ્ત હાવજ આમ તેમ. એ કે હાલો હાલો. હું હું કે કે હું કહું કાં આમ કેમ કરે છે હાડો? એ કે આ હાડા છે ને બહુ ગોલી ના હોય કે. હું કહું કાં? એ કે આ હવે તો ગલઢો થયો કે, અને પાંચ વર્ષ પહેલાં મેં મારણ ઉપરથી ઉતાર્યો હતો, પાંચ વર્ષ પહેલાં, હજી ભૂલ્યો નથી, હજી મને જોવાથી ઘુડક્યું મારે છે કે.
ના ભૂલે.
હા હા,
હા હો વિશ્વા, પાંચ વર્ષ પહેલા એને ઉતાર્યો હતો.
ના, એ તો આપણે ટ્રાય કરેલી છે. હું વાડીએ જતો હતો, રસ્તામાં ડાલે માથે હાવજ, મોટો હાવજ આમાં મેળ્યો, બસ લ્યો બસ.
હા, ધીમું રાખજે ઊભી. હમ હમ હા, લે
રસ્તામાં આ સાહેબ હાવજ કેને કહેવાય? એને કોઈ દી ગાર દેવાય હાવજને, કે અકલ મઠા હાવજને કોઈ દી ગારું દેવાય?
તો ગાય ન દેવાય, ગાય ન દેવાય ને અપમાનિત રીતે ઓલું કંઈ કરાય નહીં, પાણા બાણા મરાય નહીં કોઈ દિવસ.
અપમાનિત હાવજ હે હે કોઈ વસ્તુ નહીં.
અને આ તો છે ને બહુ દૈવી પ્રાણી છે. ઠેઠ પુરાણા આપણા શાસ્ત્રો છે ને, વેદો ઉપનિષદો, એમાંય સિંહના ઉલ્લેખો, સિંહનું વર્ણન અને સિંહની વાતું છે. સિંહ પાસેથી શીખવા જેવું છે.
હા,
સિંહ પાણે પાસેથી માણસ ખાલી શીખી લે ને એ માણસ જિંદગીમાં કોઈ પાછો ન પડે અને સાત્વિક રહે. સિંહમાં થોડી નમાલા વેડવું, કપટ વેડવું, દગો કરવો, ખોટા કારણ વગરના મારણ કરવા, ખાવું એટલું જ ખાય.
નહીં હો, કોઈ નહીં હો,
ભાઈ કોકની ગાડી આવી વિશ્વાસ આવતો
ખાવું એટલું જો.
મોટરસાયકલ.
મળી લ્યો ને,
એ હું એ જ કહું છું, અમે તો મળી લીધું.
હાલે છોકરા લઈ જાય. ગુંદાનો સંભારો બનાવ્યો બેટા?
અંદર બને છે.
વાહ,
પહેલી વાર સંભારો કરું છું એટલે.
ગુંદાનો સંભારો બનાવ્યો હે?
હા તો હા હા હા.
વાહ વાહ, સંભારો અહીં બનાવી નાખ્યો.
હમ
અરે વાહ, તાજા ગુંદા હે.
હમ
આપણે ધૂણો કરવાનો છે વિશ્વા, તો લાકડા લઈ આવી હું જઈતે. ધૂણો કરવાનો હોય તો રાત્રે જઈતે. કેવું કેમ્પસ સફાઈ થઈ ગયું છે.
લાય વિશ્વ પપ્પાનું કરી દઉં તૈયાર. હવે તને ખાનાવાળી જોઈએ છે? વિઠ્ઠલભાઈ, આ કેરીનું શાક લ્યો. હાલ. પછી તમને પીરસી દઉં કે?
હા, મને પીરસી દો. હાલો, કેરીનું શાક છે એમ ને એક, અને એક બટેટાનું.
આ કેરીનું મસ્ત બને હો.
હમ
ટમેટાની જેમ. હા,
ટમેટા જેવું બને. મને ટમેટાનું શાક બહુ ભાવે ને કેરીનું શાક બહુ ભાવે.
ઘણું છે હો ભાઈ, લેજો.
મારે સ્પેશિયલ ઓલી ઝીણી ટમેટીની બનાવતી.
હું એના કોઈ નહીં ખાય. મને બહુ ભાવે પણ આ કોઈ ખાય નહીં બહુ.
વિશાલ નો થાય એટલે કરી દો.
<laughs> કેરીનું શાક છે, બટેટાનું શાક છે અને સંભારા, ગુંદાનો સંભારો મસ્ત બનાવ્યો.
આમાં છે ને મારે જો.
ખાધો નથી મેં.
તમે તો લઈ ગયો બધું મમ્મી.
હાલો હવે લઈ મીઠું હાલો. પણ લસણ વાળી ચટણી છે, તમારે કોઈને ખાવી હોય તો જો.
જીષ્ણુ ક્યાં ઉઠી ગયો?
એટલું મોઢું ધોઈ નાખજો બેટા.
સોમવાર, સો આ મંગળવાર થયો ને આજે, મંગળવારની સવાર છે, વહેલી ચાર વાગ્યાનો સમય છે. અમે બધા જઈએ. હે
ચાર વાગ્યાનો વરસાદ ગાજે.
વરસાદ ગાજે કા? આજ રાતની ગરમી, આજ ગરમી બહુ હતી, વાડી હતી તો ગરમી હતી અને વરસાદ ગાજે છે ને છાંટાઈ આવે છે. જયશ્રી, આપણે ઓલી મેથી બાયણે પડી ને હાલે અંદર મૂકી દઈ.
ઓહો એ હાલો તો, હાલો ઝડપથી મૂકી દે.
હે હાલો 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 હાલો,
સારું થયું યાદ આવી કરે.
મને યાદ છે ને દરવાજો ખોલી નાખ્યો છે. વિશ્વા ઉઠી ગયા બેટા બધા? વરસાદ કેવો ગાજે ખબર તને?
વિશ્વ મને એમ કે ભૂકંપ આવ્યો, એટલો વરસાદ કે હું તો રાડા રાડી થઈ ગઈ.
<laughs> ભૂકંપ નથી આવ્યો, વરસાદ ગાજે દુનિયાનો. જીષ્ણુ હાલો તો આ મેથી મુકાવા હાલ તો મારો દીકરો, હાલ તો વિશ્વા. અને અંદર જો ઓલો દરવાજો ખુલ્લો છે. વિશ્વા હાલો જી,
આમાં વજન ન હોય, હું વિશ્વા બેથી લઈ લઉં.
ઉભર ઉભર ઉભર. આ મેથી મેથી જયશ્રીબેનની મહેનત કરેલી મેથી. હાલો
તું તું લે, તું મૂકી દે દીદી, વાંધો નહીં.
આવા દો હજી આ બાજુ. જયશ્રી અંદર મૂકી દેવી રૂમમાં.
ના રે ના, ઓલું થઈ જાય થઈ જાય.
બસ બસ, આમ આમ ખાટલા બાજુ, આમ બાજુ. હા બસ, હા હા.
આ બાજુ બાજુ
આપણે આ બગીચો છે નકર.
ઓલા ખાટ આવ્યો.
હે જયશ્રી, આ બગીચો નો હોત તો આપણે આવી જ રીતના ખેતી કરતા હોત ને.
હા,
હે વિશ્વા, સાચી ખેતી તો આ જ છે.
પપ્પા બાજુ, પપ્પા બાજુ.
જ્યાં જ્યાં ઓલી બાજુ બે ખાટલાની પાઇપની વચ્ચે મૂકી દો અહીંયા, બસ ત્યાં, બસ આ બાજુ, આ બાજુ, અહીંયા અહીં ખૂણે મૂકી દો, બસ મૂકી દો ત્યાં, બસ રેડી.
બસ બસ બસ, અહીંયા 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 અહીંયા. બસ
હાલો
હાલ તો.
થતી પણ બહાર કેવું મસ્ત છે વાતાવરણ, આમ કેવું વાતાવરણ છે, બધું સરસ છે.
આજે જરા હવે લોક મારી દઉં ને ઉપરથી.
હા, હવે લોક મારી દઈને આવો એટલે કાંઈ નથી હવે.
તમારે કાંઈ છે ઉપર?
એ હા, ઓલી ચાવી લઈ લેજો,
કઈ
એ ચાવી આપણે ડેલાની.
બીજું અહીંયા આવતો ભાઈ.
પેંડા ખાવા જઈ જઈશું, પેંડાનું કે સાયકલ પડી છે, હજુ લઈ જાવી, પણ અમારા હાથમાં તકલીફ છે થોડીક. એક વખત આવીશ ને. હાલો જઈશું. જયશ્રી, હવા ઓછી છે આજ થોડીક. અરે પરવી તે હવા, પાણી કેવું નીકળ્યું છે આજ, બંધ કરી દીધું, જો પાણી નીકળ્યું. હાલો જયશ્રી, ખોલવા જાવ. સરસ વાતાવરણ. આજે તો મંગળવાર છે, આજ પહેલી એપ્રિલ થઈ ને. હા, આજે કેટલું બધા કેટલું મસ્ત અંજવાળું થાય હે. ઊભું રાખીને માણવા જેવું છે.
ચલો સવારે.
વાદળા થઈ ગયા છે આજે, ટીટોડિયું બોલે છે.
ઘસી તેલ નાખી લેજે.
સવાર સવાર સવાર.
એટલે ઉતરો ઉતરો, મજા આવે એવું છે. જો કેવું વાતાવરણ મસ્ત છે અત્યારમાં.